મતદારો સુધી જવા માટે હવે ફરી પ્રચાર કાર્યની શરૂઆત થનાર છે તેવીસ વાડોલી લોકસભા બેઠકના ઉમેદવાર પ્રભુ વસાવે આજે માંડવી સ્થિત પોતાના નિવાસ સ્થાને પર મંદિરમાં પૂજા અર્ચના કરી હતી દરમિયાન ભાજપ ઉમેદવાર પ્રભુ વસાવાએ પાંચ લાખ થઈ વધુ મતોથી જીતનો દાવો કરી કઈક આવી પ્રક્રિયા આપી હતી આજે આજેવીસ લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે મેં મારા ઘરેથી પૂજા અર્ચના કરીને રૂપણ ખાતે હનુમાન દાદાના દર્શન કર્યા અને સઠવાવ ખાતે મારા પિતાજીના સ્મારક પર માથું ટેકવીને અને માતૃશ્રીને નમન અને વંદન કરીને એમના આશીર્વાદ મેળવીને કહેવાય છે કે જગતમાં મા બાપથી મોટા કોઈ આશીર્વાદ નથી ત્યારે આશીર્વાદ સાથે હું મારો લોકસભાનું છેવાડાનું ગામ જે કહેવાય પણ એને પહેલાં ગામ તરીકે ગણીને મહારાષ્ટ્રની બોર્ડરનું કુકરમુંડા તાલુકામાંથી હું આજે મારા ચૂંટણી પ્રચાર શ્રી ગણેશ કરી રહ્યો છું સાહેબ સિદ્ધાર્થભાઈ ને ટિકિટ આપી છે વિહારાના સિદ્ધાર્થભાઈ ટિકિટ આપી છે તમારો વિરોધ કેવી ચૂંટણી રહેશે કેવું ઇલેક્શન રહેશે લોકશાહી દેશમાં લોકતાંત્રિક પાર્ટી પોતાના ઉમેદવારો ઉભા રાખતી હોય છે એ કાયમ ઉભા રાખતી આવેલી છે પણ મારે ચોક્કસ એટલું યાદ દેવડાવવું જોઈએ કે બે હજાર ચૌદમાં તાપી જિલ્લાના જ તુષારભાઈ ચૌધરી જે કેન્દ્ર સરકારના સિટિંગ એમપી અને સિટિંગ મંત્રી પણ હતા ત્યારે તે વખતે પણ તાપી જિલ્લાની પ્રજાએ મારા આદિવાસી સમાજના મતદાર ભાઈઓ બહેનોએ નરેન્દ્રભાઈ મોદી સાહેબને પીએમ બનાવવા માટે અને આ વિસ્તારના પ્રતિનિધિ તરીકે જીતાડવા માટે જે આશીર્વાદ રૂપી મતદાન કરેલું ત્યારે આ વખતે પણ આવી જાય સમગ્ર મશીનરી તાલુકા પંચાયત જિલ્લા પંચાયત તમામ ત્રણે ત્રણ ધારાસભ્યો આ બધા જ ભારતીય જનતા પાર્ટીના તાપી જિલ્લામાં છે ત્યારે આ તમામની મહેનત